નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય કોઈ ખોટી વસ્તુની ખરીદી કરી છે કે કોઈ દુકાનદારે તમને બિલ આપવાની ના પાડી છે કે ઓનલાઈન ઓર્ડર કરીને નુકસાની થઈ છે? તો આજે આપણે વિડીયોમાં જાણીશું ગ્રાહકોના અધિકારો, જે દરેક ભારતીયને અધિકારો પ્રાપ્ત થયેલા છે. સૌથી પહેલાં આપણે જાણીશું ગ્રાહક કોને કહેવાય. ગ્રાહક એટલે હરેક વ્યક્તિ જે પૈસા ચૂકવીને કોઈ વસ્તુ ખરીદે અથવા સેવા લે તેને કાયદાની ભાષામાં ગ્રાહક કહેવાય. ઉદાહરણ તરીકે કોઈ દુકાનમાંથી મોબાઈલ ખરીદવો, કોઈ હોસ્પિટલમાં સેવા લેવી અથવા ઓનલાઈન શોપિંગ કરવું, આ બધી પણ ખરીદી અથવા પૈસા ચૂકવી અને સેવા મેળવી જ કહેવાય. શું તમને ખબર છે ગ્રાહકોના પણ અધિકારો હોય છે, જેમ કે જાણકારી મેળવવાનો અધિકાર. ગ્રાહકને વસ્તુ અને સેવા વિશે સંપૂર્ણ જાણકારી મેળવવાનો અધિકાર હોય છે, જેમ કે ભાવ, ગુણવત્તા, ગેરંટી, વોરંટી, એક્સપાયરી ડેટ વગેરેની સંપૂર્ણ જાણકારી મેળવવાનો ગ્રાહકને અધિકાર હોય છે. તેમાં જો કોઈ ગ્રાહકને કોઈ ખોટી માહિતી આપે તો તે કાયદા મુજબ ગુનો કહેવાય છે. ત્યાર પછી પસંદગી કરવાનો અધિકાર, એટલે કે ગ્રાહકને કોઈ વસ્તુ પોતાની પસંદગી મુજબ ખરીદી કરવાનો અધિકાર હોય છે. તેમાં કોઈ વેપારી તેમની સાથે જબરજસ્તી કરી નથી શકતા. ઉદાહરણ તરીકે જેમ કે કોઈ વસ્તુ ખરીદતી વખતે તે વસ્તુની સાથે અન્ય કોઈ વસ્તુ ગ્રાહકને ફરજિયાત ખરીદવી ખરીદવી જ પડશે તેવું કોઈ જબરજસ્તી કરી નથી શકતા. ખેડૂતોના કિસ્સામાં તમે જોયું હશે કે ડીએપીની ખરીદી સમયે અન્ય કોઈ લિક્વિડ ફોર્મ જે ખેડૂતોને ફરજિયાત આપવામાં આવે છે તેવી તેવું તમારી જાણમાં હશે, તે સંપૂર્ણ ગેરકાયદેસર, કોઈ ગ્રાહક સાથે જબરજસ્તી કરી નથી શકતા. ત્યારબાદ સુરક્ષાનો અધિકાર, એટલે કે ખતરનાક અથવા નુકસાનકારક વસ્તુ સામે સુરક્ષાનો અધિકાર ગ્રાહકને મળેલો હોય છે. ઉદાહરણ તરીકે ખોટી દવા, ઇલેક્ટ્રિક સાધન, નકલી ખોરાક, આવી વસ્તુઓ સામે ગ્રાહક ફરિયાદ કરી શકે છે. ત્યારબાદ ગ્રાહકને ફરિયાદ કરવાનો પણ અધિકાર હોય છે. જો ગ્રાહક સાથે અન્યાય થાય તો ગ્રાહક પોતાની વાત ઉઠાવી શકે છે અને ફરિયાદ પણ કરી શકે છે. ફરિયાદ કરવી એ ગ્રાહકનો અધિકાર છે. ત્યારબાદ વળતર મેળવવાનો અધિકાર. કોઈ ખોટી વસ્તુ અથવા ખરાબ સેવા બદલ ગ્રાહકને વળતર મેળવવાનો પણ કાયદા મુજબ સંપૂર્ણ અધિકાર મળેલ હોય છે. ઉદાહરણ તરીકે પૈસા પરત આપવા, નવી વસ્તુ આપવી અથવા નુકસાની વળતર આપવું. આપણે જાણીશું કે જો કોઈ ગ્રાહક સાથે આવા કોઈ બનાવો બને, કોઈ નકલી દવા, ખરાબ વસ્તુ, ખરાબ ખોરાક કે ઇલેક્ટ્રિક ખરાબ સાધન કે કોઈ ગ્રાહક સાથે કોઈ પણ રીતે જો નુકસાન થયું ગ્રાહકને, તો ગ્રાહકને તેની ફરિયાદ ક્યાં અને કેવી રીતે કરવી? તો સૌથી પહેલાં તો જિલ્લા ગ્રાહક ફોરમમાં ફરિયાદ કરી શકાય છે. ત્યારબાદ રાજ્ય ગ્રાહક ફોરમમાં પણ ફરિયાદ કરી શકાય છે અને ઓનલાઈન ફરિયાદ પણ કરી શકો છો, જેમાં સાથે રજૂ રાખવાના દસ્તાવેજો, બિલ અથવા રસીદ, ફરિયાદની વિગત, પ્રોડક્ટના ફોટો જો હોય તો તે પણ તમે સાથે રજૂ રાખી શકો. તો મિત્રો, તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર કરી મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી આવી લીગલી માહિતી તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. અને જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવશો. ધન્યવાદ.